ચાલુ કથાના પ્રસંગની અંદર સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ ત્રેપન. જુનાગઢની અંદર ઓરડી છે, ત્યાં સ્વામી આવ્યા હતા અને ત્યાં વાત કરી આ બધી. શ્રાવણ મહિનો છે ને, બે ત્રણ વખત આવ્યા હતા. એક ફેરો વજુભાઈ પટોળિયા, એનો જે પટોળિયા સ્ટેશનર છે ને, એનું ખાતમુહૂર્ત કર્યું હતું, ઉદ્ઘાટન હતું. પછી સ્વામી આવ્યા હતા, માંદા પડ્યા હતા આહુ મહિનામાં, ત્યારે બસમાં એક ફેરો કલાણાની બેકની ઉદ્ઘાટન કર્યું હતું. ત્યાંથી અહીં આવ્યા હતા, કલાણાથી અહીંથી હિવનગર, શાહપુર અને વંથલી. શું આવ્યું કયું છે, કોણ કે બોલો.
સ્વામી કે ભગવાનની દયા સામે જોઈએ તો આપણું કલ્યાણ થવામાં જરાય વાંધો નથી, આપણી પ્રકૃતિ સામે જોઈએ તો કલ્યાણ થાય જ નહીં. મહાદેવજીભાઈને વાત કરી, સુખી કર્યા બહુ, હવે ભજન કરજો.
બોલો વસંતભાઈ, જે યાદ હોય બોલો. નટુ બોલો.
બહાર ન નીકળવું હોય તો બહાર સતયુગ છે એમ જ.
બરાબર બરાબર.
બહાર કળયુગ એમ.
ગોપીઓની વાત આવી. શ્રી કૃષ્ણ ભગવાન નિર્ગુણ કેવી રીતે? એને સંગે કરીને ગોપીઓ નિર્ગુણ થઈ, માટે શ્રી કૃષ્ણ ભગવાન નિર્ગુણ છે. એને કોઈ શુદ્ધ સત્વાત્મા કહે છે તો ભાગવતના કરનારા વ્યાસ એનો શું સિદ્ધાંત છે એને ખબર પડતી નથી. આ વાક્ય મહારાજે વડતાલના અઢારમાં લખ્યું. ભાગવત બનાવ્યું કે ને વ્યાસજીએ, તો વ્યાસજીનો શું સિદ્ધાંત છે એને ખબર નથી. ગોપીઓ નિર્ગુણ થઈ ગઈ તો શ્રી કૃષ્ણ ભગવાન નિર્ગુણ છે છે ને છે.
જેના સંગ થકી થઈ ગયા. બોલો, શ્રી કૃષ્ણ ભગવાન સદાયને માટે બાળ બ્રહ્મચારી છે. દ્વારકાની વાત નોખી છે અને વ્રજની વાત બે નક્કી, પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ, આ બે વિભાગ છે ભાગવતમાં. સમજ્યા ને? વ્રજની વાત નોખી અને ઓલી નોખી છે. દ્વારકામાં ભગવાન સાંખ્ય મતને અનુસર્યા હતા, સંગી થકા અસંગી માં યોગ મતને આશરે હતા. સાંખ્ય એટલે ખોટું, યોગ એટલે સત્ય, બે છે. પ્રથમના તોતેર, મધ્યનું દસ, એમાં વાત લખી છે. દુર્વાસા ઋષિ જમનાજી સામે કઠે આવ્યા. શ્રી કૃષ્ણ ભગવાને ગોપીઓને કીધું, દુર્વાસે ભૂખે છે તો જમાડો. સોળ હજાર એકસો ને આઠ ગોપી ગઈ. પહેલાં કીધું જમનાજી છે આડા કેમ કરશું? તો શ્રી કૃષ્ણ કે તમે જમનાજીને કહેજો, શ્રી કૃષ્ણ સદાયને માટે બાળ બ્રહ્મચારી હોય તો જમનાજી માગ દેજો. આમ કીધું તો માગ દીધો. શાસ્ત્ર ખનાર લખ્યું છે, હસતી હતી દાંત કાઢતી કરજો, મસ્કરી કરી. આપણે ભેગા રમે છે, જમે છે, ખાય પીએ, ઠેકડા મારે અને સદાય માટે બ્રહ્મચારી. હમ કીધું બાપા સદાયને માટે. જો ગોપીનો સંશય થયો, પણ એ સંશય જમનાજીએ, બરાબર ને, જમનાજી સ્થિર થઈ ગયા અને પાણી ઉપર હાલ્યા ગયા. ત્યાં ગયા, બધા જમી લીધું. દુર્વાસા ઋષિ બધું જમી ગયા. સોળ હજાર એકસો ને આઠ ગોપીનો થાળ જમી ગયા. પછી કીધું રસ્તામાં જમનાજી કેમ કરીએ? દુર્વાસા ઋષિ કે આવ્યા ત્યારે કેમ? ત્યારે કે શ્રી કૃષ્ણ એમ કીધું હતું કે જમનાજીને કહેજો શ્રી કૃષ્ણ સદાયને માટે બાળ બ્રહ્મચારી હોય, માગ દીધો તો માગ દીધો, બરાબર કે? હવે એમ કહેજો દુર્વાસા ઋષિ સદાયને માટે ઉપવાસી. માંડ્યા દાંત કાઢવા, આ એ ભીંડા મારે છે કે લોકમાં કહેતા હોય ને, જાજા વાતો મારતા શું કે ભીંડા જીકે છે કે હાથ કાઢતા કરતા કીધું, જમનાજી માગ આવ્યા. સ્વામી બાપા કે ચૈતન્ય વસ્તુ કોઈ માન્યા નહીં, પણ જમનાજી જળ વસ્તુ છે ને એને પુરાવો આપ્યો. સમજ્યા? ગોપી ચૈતન્ય હતી ને, શંકા થઈ. પણ છતાંય શ્રી કૃષ્ણ ભગવાન નિર્ગુણ છે, માટે ગોપી નિર્ગુણ કહેવાય. સમજ્યા ને? ઘઉં ભેગા કાંકરા હોય ને એટલે ઘઉં જ કહેવાય કે નહીં? નૃત્ય કેશવ બાપા, ઘઉંમાં કાંકરા હોય તો ઘઉં ન કહેવાય? હા, એમ બોલો. આવો પ્રસંગ રામચંદ્રજી ભગવાન સીતાજીને લેવા માટે પાળ બાંધીને ત્યારે કોઈ માણા માન્યો નહોતો. કોણ માન્યો? વાંદરા. હા, બધાને કીધું રામચંદ્ર ભગવાને. હા, અને હવની રીતે હવે બસ કે ને કે ભાઈ એક બીજી ગોતી લો, ક્યાં તૂટો છે. હવ હવ જવાબ દીધો. પણ ભગવાન ભેગા કોઈ હાલ્યા ને કોણ હાલ્યા? વાંદરા હાલ્યા. એને શું કરવું કે તો રામ ભગવાન કે નામ લઈ પાણું મૂકો, શ્રી રામ એમ કે પથ્થર મૂકે, મીંડા તરવા. એક રામચંદ્રજી ભગવાન પોતે ગયા, આ કે રામ નામે પથ્થર તરે છે, જોવા ગયા તો પોતે પથ્થર મૂક્યો, ડૂબી ગયો. બીજો મૂક્યો, ત્રીજો મૂક્યો, ડૂબી ગયો. પછી જાઓ અગત્યના કોહ જેવા થઈ ગયો, ઢીલા ઢ. હા, કાપો ને તો લોહી નીકળે નહીં એવો. પર કે હનુમાનજી તો હનુમાનજી તો હું વિચાર કરો, હું એમ કહું છું કે આ મારા નામથી પથ્થરા તરે હું મૂકું છું, ડૂબી જાય છે. તો હનુમાનજી કે તાત તમારો સંબંધ છે, તમે પોતે રામ અને જેને તમારા હાથથી વેગળો કર્યો એ તો ડૂબી જાય ને.
તમે પોતે છો, તમારા હાથથી છોડી દો એનું શું થાય? બાપ છે દીકરાને કાઢી મૂકે તો શું કરું? દીકરી અનમેળે જાય તો વાંધો નહીં. હું કહીશું બાપા, જો જાય ને તો એના પ્રાપ્ત કહેવાય, અને બાપ કાઢી મૂકે ને તો એ બાપનો વાક કહેવાય. એ હનુમાનજી કે તમે ભગવાન તમે સ્વયં અને તમારા તમારા હાથથી હેઠો મૂકો તો ડૂબી જ જાય ને, ક્યાં જાય? રામચંદ્રજી કે મારે તારી પાસે આજ કહેવડાવું હતું, સમજ્યા ને? તારે પાસે મારે જવાબ આ જ લેવો હતો. એટલે કહેવાનું એ કોઈ હાલ્યા નહીં અને વાંદરે કામ કર્યા, સમજ્યા ને? પ્રગટને ભજી ભજી પાર પાયમાં ઘણા, ગીધ ગુંદકા કપિલ વૃંદ કોટી, વ્રજ તણી નાર વ્યભિચાર ભાવે તરી, પ્રગટ ઉપાસના સૌથી મોટી. હા, ગીધ પક્ષ રાવણ સીતાને લઈ ગયો, પછી ઝાપટ મારે પસાડી દે, વળી હાલતો થાય. એમ કરતાં કરતાં સેવા કરી, પણ સેવટ ગીધ પક્ષી એટલે માંસાહારી. આ હતો આસુર, એટલે પોતાના આંગળીઓ છે ને આમ સોલી પથ્થર લઈ અને લોહીવાળા કરે, પછી આમ નાખે, બોલો માંસ જાણી ખાઈ જાય, આખા આખું ફેરાઈ ગયું, પછી ઉડી નથી કે પાકું કમી ગયા. રામચંદ્રજી ભગવાન નીકળ્યા, પાણી પાયું, એનો મોક્ષ કર્યો. ગીધ ગુનિકા. હે, જે સમયે સ્વામી બાપાએ લખ્યું, જે થાય ટાણે એ ન થાય, જે સમય જેમાં રાજીપો, ક્યારે ખાલી હાથ જોડીએ તો એ રાજી થઈ જાય, અને ક્યારે તનતોડ મહેનત કરો ને તો એ ન થાય. કે સમય કેમાં ભગવાનનો રાજીપો છે બોલો, ક્યારે થાય? સ્વામી કે ભેગો રે, કેમ કરે તો ન થાય. એને નિર્દોષ જાણે, સર્વજ્ઞ જાણે અને કોઈ પ્રકારનો અંતરાય ન રાખે ત્યારે થાય. એને ભેગો રે, સેવા કરે અને કેમ કરે તોય એને નિર્દોષ જાણે, સર્વજ્ઞ જાણે, અને જેવો અંતર એવો બહાર. છેલ્લાના પાંત્રીસમાં લખ્યું, છ પ્રકારના સંતના લક્ષણ કીધા. એમાં છ પ્રકારના સંતના લક્ષણ, એમાં જેવો બહાર એવો અંદર.
છ પ્રકાર બોલો. એટલે કે સમય કેવી રીતે ભગવાનનો રાજીપો છે એ જાણવું જોઈએ, સમજ્યા ને? અત્યારે છે બુદ્ધિ યોગ છે, શ્રમ યોગ નથી. પૈસા લેવા હોય તો બુદ્ધિથી, મોક્ષ કરવો હોય તો બુદ્ધિથી, સહેલો જન્મ કરવો હોય તો બુદ્ધિથી, આત્યંતિક કલ્યાણ કરવું હોય તો બુદ્ધિથી કામ લેવાનું. પેલા તપ કરી કે મરી ગયા સ્વામી કે તો એ ભગવાન ન મળ્યા, અને આજ સામેથી ભગવાન તેડવા આવે છે. બોલો, હા, સામેથી ભગવાન ભક્તને તેડવા આવે છે. બોલો, આ બુદ્ધિયોગ કહેવાય. ઊંધે માથે તપ કરી મરી ગયા, રાફડો થઈ ગયા, તો ઝીરો ઝીરો ડબલ, એક ઝીરો વાંધો ના આવે પણ ડબલ ઝીરો. એટલે મનુષ્ય જન્મ ચિંતામણી છે, સમય ચિંતામણી છે, પણ સારી રીતે જો સદવ્યય થાય તો કામમાં આવે. આંજણ છે, આંજણ હોય ને એ આંખમાં આંજો તો સારું થાય, પણ આંખ ટીપડી કરો તો કેટલું બે ઇંચનું ફેર છે ને. હું કહીશું બાપા, આંજણ છે ને આંખમાં આંજો ને તો ઠંડુ સારું દેખાય, એ થાન કહેવાય. પણ આ ભટકો કરો તો શું થાય, થાન ભ્રષ્ટ કહેવાય. કે શું કહેવાય ખબર છે ને? ટીલી લગાડી કાળી કા જાતા જાતા કે ટીલી લગાડી ગયા. બોલો, એટલે આજની કથાની અંદર ભગવાન શેમાં રાજીપો છે, હા, એ આપણે જાણવું જોઈએ. બોલો સહજાનંદ સ્વામી.